gujarati varta સોનેરી કેરી. કલિંગ દેશ પર સિદ્ધાર્થ નામનો યુવાન રાજા રાજ કરતો હતો. તે ખૂબ દયાવાન હતો, પરંતુ તે વાત વાતમાં ગુસ્સે થઈ જતો. એક વખત તે મહેલની આસપાસના વિશાળ બગીચામાં ચાલવા નીકળ્યો હતો. ત્યાં તેની નજર એક ઘવાયેલા કબૂતર પર પડી. તે કબૂતરનો દેખાવ તથા રંગ બીજા સામાન્ય કબૂતર કરતાં સહેજ જુદો હતો. સિદ્ધાર્થને લાગ્યું કે દૂરના કોઈ બીજા દેશનું આ પક્ષી અહીં ભૂલું પડ્યું હશે. ઉનાળાનો સમય છે, પક્ષીને તરસ લાગી હશે. તેણે કબૂતરને ઉપાડી લીધું. તેણે પાટાપિંડી કરાવ્યા અને થોડા જ દિવસમાં કબૂતર સાજું થઈ ગયું. કબૂતર તો સિદ્ધાર્થ સાથે માણસની ભાષામાં વાતો કરવા લાગ્યું. થોડા જ વખતમાં બંને ગાઢ મિત્રો બની ગયા. સિદ્ધાર્થ સાંજ પડવાની રાહ જોવા લાગ્યો. રાજ્યનું કામકાજ પતે કે તરત જ તે પોતાના પાળેલા કબૂતર પાસે આવી જતો. એક દિવસ કબૂતરે કહ્યું, રાજા, મને મારા માતા પિતા ખૂબ યાદ આવે છે. દૂર પર્વતોમાં જંગલની પેલે પાર તેઓ રહે છે. બે દિવસ તો ત્યાં જતા થઈ જાય. હું તેમને મળીને થોડા જ દિવસમાં પાછો આવી જઈશ. રાજા શું કહે? પોતાના મા બાપ તો બધાને યાદ આવે જ ને. કબૂતર ઉડતું ઉડતું પોતાના ગામમાં ગયું. તેણે પોતાના માતા પિતાને સિદ્ધાર્થ રાજાની વાત કરી. કબૂતરના પિતાએ કહ્યું, દીકરા, તારો મિત્ર બહુ જ ઉત્તમ મનુષ્ય હશે તે બાબતમાં મને સહેજે શંકા નથી. વળી જેણે આપણી મુશ્કેલીના સમયે આપણને મદદ કરી હોય તેને મદદ કરવાની આપણી ફરજ પણ છે. હું તને એક જાદુઈ કેરી આપું છું. આ કેરી તું રાજાને આપજે. જે માણસ આ કેરી ખાશે તે ફરી યુવાન થઈ જશે. કબૂતરનો પિતા જંગલમાં જઈને એ ફળ લઈ આવ્યો. કબૂતર કેરી લઈને કલિંગ દેશ તરફ ઉડવા લાગ્યું. રસ્તામાં વાવાઝોડા સાથે વરસાદ પડ્યો. તેથી કબૂતર એક વડના ઝાડ ઉપર આરામ કરવા બેઠું. એ વખતે એક ખૂબ ઝેરી સાપ એ ફળ જોઈ ગયો અને તે ફળમાં ડંખ દઈને પોતાનું ઝેર ભરી દીધું. કોઈને ખબર ન પડે તેવું નાનું કાણું બનાવીને સાપે એ ફળમાંથી રસ પી લીધો અને ઝેર ભરી દીધું. બીજે દિવસે કબૂતર કલિંગ પહોંચીને મિત્ર સિદ્ધાર્થ પાસે ગયું. તેણે સિદ્ધાર્થને કહ્યું, મિત્ર, તારા માટે હું આ આમ્રફળ લાવ્યો છું. આ ફળ જાદુઈ છે. તે ખાઈને તું યુવાન થઈ જઈશ. એ વખતે રાજાના મુખ્ય પ્રધાન એ ઓરડામાં આવ્યા. તેમણે કહ્યું, મહારાજ, આપ કોઈ પણ ફળ એમ ન ખાઈ શકો. પહેલાં એ ખોરાકની પરીક્ષા લેવી પડે. તેમાં ઝેર હોય તો આપણો દેશ તો રાજા ગુમાવે. સિદ્ધાર્થે કહ્યું, અરે, કબૂતર તો મારો ખરો દોસ્ત છે. એ મને શા માટે મારે?
ના મહારાજ, કાયદો એટલે કાયદો, પ્રધાને કહ્યું. એ વખતે એક વાંદરું આવીને ત્યાંથી જાદુઈ ફળ ઉઠાવીને ખાવા લાગ્યું. થોડી જ સેકન્ડોમાં તેના રામ રમી ગયા. રાજાએ તો ખૂબ ગુસ્સામાં આવીને ચોકીદારોને હુકમ કર્યો, આ કબૂતરે મને મારી નાખવાનું કાવતરું ઘડ્યું હતું, તેને જેલમાં નાખી દો. વાંદરાએ નાખેલ ગોટલામાંથી જોત જોતામાં એક વૃક્ષ ઉગ્યું. આખા રાજ્યમાં બધા જાણતા હતા કે આ ઝેરી વૃક્ષ છે, તેથી કોઈ તેની નજીક આવતું ન હતું. તેની ઉપર એક સોનેરી રંગની કેરી પણ બેઠી હતી, પરંતુ કોઈ એને અડવાની હિંમત નહોતું કરતું. એ જ ગામમાં એક ઘરડું અને ગરીબ દંપતી રહેતું હતું. તે બંને જીવનથી કંટાળી ગયા હતા. એક દિવસ પતિ પત્નીએ નક્કી કર્યું, આપણે પેલા ઝાડની કેરી અડધી અડધી ખાઈ લઈએ તો મોત તો આવે. બંને રાત્રે જ કેરી ચોરી લાવ્યા, ખાધી અને ઊંઘી ગયા. બીજે દિવસે સવારે તેઓ ઉઠ્યા તો આશ્ચર્યચકિત થઈ ગયા. બંને જીવતા તો હતા જ, પરંતુ યુવાન અને પહેલાં કરતાં દેખાવડા થઈ ગયા હતા. એ સમાચાર વાયુવેગે આખા રાજ્યમાં ફેલાઈ ગયા. રાજાના કાને વાત પહોંચી. રાજાને પોતાના વર્તન માટે ખૂબ શરમ આવી. તેમણે કબૂતરને તરત જ જેલમાંથી છોડ્યું, તેની માફી માગી. આંખે દેખાય તે બધું સાચું માની લેવાની ભૂલ ન કરવી તથા વગર વિચારે ગુસ્સે ન થવું જોઈએ તે રાજાને સમજાયું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.